એ બાપ દાદાનો ધંધો મારો, બાપ દાદાનો ધંધો મારો, ખેતી કરું, ખેતીમાં કાંઈ વધતું નથી, ભૂખે મરું. ખેતીમાં કાંઈ વધતું નથી, ભૂખે મરું.
વાહ ગોપાલ ભરવાડ વાહ, હું તમારો અવાજ છે. આ ગીત તમે ક્યાંથી બનાવ્યું?
ગીત બનાવવાનું ન હોય, વાડી આવીને એટલે ઓટોમેટિક ગીત બની જાય. આ ઉપાધિ જેટલી થાય, ટેન્શન જ એટલું થાય, એટલે ઓટોમેટિક બને, બનાવવાનું ન હોય ગીત.
કેવડું બનાવ્યું છે? ગાવ તો ખરા હજી, એટલે મુય સાંભળું.
હે બેંકમાં મારે બબેલોનું, બેંકમાં મારે બબેલોનું હપ્તા ભરું હું, ખેતીમાં કાંઈ વધતું નથી, ભૂખે મરું હું.
આ એક લોન ની જ મને ખબર હતી, બીજી લોન કઈ ઈ તો મને કયો.
ઘડીક મૂંગી મનને માણ માણ એક તો અંદરથી ઉગે છે, મને પેલા ગીત પૂરું કરવા દે પછી કહું. હે દેણાવાળાના ફોન આવે, દેણાવાળાના ફોન આવે, એ ગોતતો ફરું, ખેતીમાં કાંઈ વધતું નથી, ભૂખે મરું. એ લઈ લે હવે ઉપર વાળા, લઈ લે હવે ઉપર વાળા, પૂરું પડતું નથી રે, ખેતીમાં કાંઈ વધતું નથી, ભૂખે મરું રે. હે ઉપર વાળા લઈ લે હવે તો કાંઈ ક્યાંય એકેય બાજુથી ભેગું થાય એમ નથી.
એ તમે ઉપર વ્યા જાઓ તો મારું કોણ? ઉપર જાઓ તો લગન હું કામે ન કર્યા?
મને નહોતી ખબર કે લગ્ન પછી આટલો બધો હું દેણામાં આવી જાય ને આટલી બધી મગજમારી થાય, નકર તો હું લગ્ન જ ન કરત. હે ભગવાન, લગ્ન કરીને હું તો પસ્તાણો.
કેમ લગન કરીને પસ્તાણા? હું ઘરમાં આવી એટલે તમે પસ્તાણા? હું તમને ગમતી નથી? હું તમને ક્યાં આડી આવું છું? હું તમને ક્યાં ખર્ચા કરાવું છું કે તમે પસ્તાણા? એવી કેમ વાત કરો છો?
તારી વાત નથી કરતો, પણ આ ખેતીમાં કાંઈ થાય નહીં, ઘરનું બધું પૂરું કરવું, ખર્ચા એવડા, છોકરાને ભણાવવા, હું કરું એ કાંઈ હેળ નથી હુસતી મને.
અને તમે કહેતા હતા ને બબે લોન, એક લોન ની તમે વાત કરતા હતા, ટ્રેક્ટર લીધું તે લોન લીધી, આ બીજી લોન કઈ ઈ તો કયો મને.
એ હો બટા, બીજી લોન લીધી ને તઈ તો તમે અમારી ઘેરે આવ્યા, તમારા લગ્ન થયા ને તઈ બીજી લોન લીધી બટા.
કેમ લગનમાં બીજી લોન લીધી? લગન થાય એટલા પૈસા નહોતા ઘરે તમારી?
હો બટા, પૈસા નહોતા એટલે તો લોન લીધી, અને એ લોનમાં તો તમારા લગ્ન કર્યા.
પણ મમ્મીજી, તમે જોવા આવ્યા તે તો બહુ મોટી મોટી વાતો કરતા હતા, એ વાતોનું હું?
મેં ક્યાં બહુ મોટી મોટી વાતો કરી હતી.
તે જોવા આવ્યા તે તો વાતો કરતા હતા કે અમારે તો ઘરનું મોટું ટ્રેક્ટર છે ને સુરતમાં બે જગ્યાએ પ્લોટ છે ને અમદાવાદમાં ઘરની દુકાન છે ને આ બધી પ્રોપર્ટી, પૈસા નહોતા તો કેમ આ પ્રોપર્ટી થઈ? કે આવીને અમારે હારે બધું ખોટું જ બોલ્યા છો, હાસુ કઈ બોલ્યા જ નથી.
એવું નથી હો બટા, ટ્રેક્ટર તો જો લોન ઉપર લીધું, પણ સુરતના બે પ્લોટ હતા ને એ વેચવા પડ્યા. તમારા લગ્નમાં કઈ ઓછો ખર્ચો કર્યો છે? અમદાવાદ વાળી દુકાને વેચવી પડી. તમને પૂછ્યું તું, તમારે એમ કીધું કે મારે પંદર તોલાનો મોટો હાર જોહે, પોસો જોહે, મોટું મંગળસૂત્ર જોહે. આ બધું એમને થોડું થયું છે? તમને કેટલું ઘરેણું ચડાવ્યું, આ બધોય પૈસો એમાં વયો ગયો બટા. અને બટા, તમે લગ્નની ખરીદી કરવા આવ્યા ને તે એક લાખ રૂપિયા ઉપર તો તમારા કપડાં થયા છે, એ તમને ખબર છે? અને તમારા લગ્ન થયા પછી એકેય વરસ હારા નથી થયા. એક વરસ હારું થયું તું તે વરે માલનો કાંઈ ભાવ ન આવ્યો, એમાં ક્યાંથી બધું ભેગું થાય તમે કયો તો?
મારી કાંઈ એવી ગણતરી નહોતી કે હું જાજુ ઘરેણું કરાવું, પણ તમે જોવા આવ્યા તે કેવડી મોટી મોટી વાતો કરતા હતા. એ વાત તો જોઈને જ મને એવું લાગ્યું કે આ તો બહુ મોટી પાર્ટી છે, પૈસાવાળી પાર્ટી છે, એટલે મેં એટલા ઝાઝા ઘરેણાનું કીધું, નકર થોડી હું કહું. જોવા આવ્યા ને તમે અને મોટી મોટી વાતો કરીને તમે મને છેતરી ગયા. અહીંયા કાંઈ ખાવા ધાને નથી, અત્યારે પહેરવા કપડુંય નથી, મને સારું કપડું લઈ દેજે તમારો છોકરો. મારા પપ્પા ભોળા હતા ને એટલે ભોળવી ગયા તમે, મોટી મોટી વાતો કરી, મીઠી મીઠી વાતો ને મોટી મોટી વાતો કરી, એટલે મારા પપ્પા ભેળવાઈ ગયા. મને કે બેટા બહુ સારું ઠેકાણું છે, છોકરો બહુ સારો છે, આપણે એ જગ્યાએ જ લગ્ન કરી નાખી. અને ભેળવી દીધા તમે ખોટું બોલીને. અને તમે જીગર જોવા આવ્યા, રૂમમાં આપણે વાત કરવા ગયા અલગ, તે હું મોટા મોટા ભીંડા મારતા હતા. લગ્ન પછી મારે ફોર વ્હીલ લઈ લેવી છે, ફોર વ્હીલ લઈને આપણે રખડવા જાહું, ફરવા જાહું, આપણે મોટી મોટી હોટલમાં જમવા જાહું. આવડા આવડા તો મોટા તમે બમગોળા મેકા હતા. કેટલું ખોટું બોલ્યા, તમને કઈ શરમ આવે છે કે નહીં? જીગર, તમારું ઘર મને છે ને છેતરી ગયું. કેવા મારા સપના હતા કે હું લગ્ન થઈને હારે જાય તો ભલે ને કામ કરવું પડે, પણ હું ઓલી જગ્યાએ ફરવા જાય ને હું ફલાણી જગ્યાએ ફરવા જાય ને તમે તો મને છેતરી, મને છેતરી, મારા મમ્મી પપ્પાને છેતરી.
જીગુ, અમે તને કાંઈ છેતરી નથી, આ આપણા નસીબની વાત છે. લગ્ન થયા ને એ પેલા આપણે સારું જ હતું. અમે કીધું કાંઈ ખોટું નહોતું કીધું. સુરત બે જગ્યાએ પ્લોટ હતા, અમદાવાદે દુકાન હતી. તને ખોટું લાગતું હોય ને તો હું તને એના પેપર મારી પાસે પીડ્યા છે ઝેરોક્ષ કરેલી, એ તને બતાવે. પણ લગ્ન પછી જ આપણા ભાગ એવા તો અમે શું કરવી કે લે.
કાંઈ ભાઈ એવા નહીં, તમે છેતરી જ ગયા છો, મને બધી હવે ખબર પડી ગઈ છે. પાછા તો ખેતરમાં બેઠા બેઠા ગીત ગાય લે. એ બાપ દાદાનો ધંધો મારો, બાપ દાદાનો ધંધો મારો, ખેતી કરું હું, ખેતીમાં કાંઈ વધતું નથી. આવા તો ગીત ગાય બેઠા બેઠા ખેતર વૈસે.
ક્યાંથી વધે ખેતીમાં? કોકની છોકરીને છેતરીને તમારા ઘરની વહુ બનાવી છે તો થોડું વધવાનું છે? ભગવાને હામું જોવે હો, એમ નહીં માનતા તમે ખોટું બોલીને લઈ આવ્યા મને અહીંયા. તમે લગ્ન કરીને હું પસ્તાણા, હવે તો મને એમ થાય છે હું પસ્તાણી લગ્ન કરીને, તમારી હારે લગ્ન કરીને હું પસ્તાણી. સવારે ઉઠીને હાન લગી વાડીએ નકરું કામ કામ કામ, બીજી વાત જ નહીં. આ આ ખેતરમાં ખડે ડોહો એવડું થયું છે તો વાકા વાકા નીંદી મારી કડે ભાંગી નાખી.
એ બસ કરો હો બટા, હવે તમે કેટલું ખંભળાઈશો? હવે અમે તમને કાંઈ સાતી સીરીને તો બતાવાતું નથી હાસું હું ને ખોટું હું. બટા, અમારી પાસે પૈસા હતા ને પ્રોપર્ટી હતી, પણ આ ખેતીમાં કાંઈ થયું નહીં ને લગ્નમાં ખર્ચો એવડો કર્યો તે શું કરવાના?
હું કરવાના હું હવે માથે ઓઢીને રોવો, બીજું હું? એ લગન કરી પસ્તાણી હું તો, લગન કરી પસ્તાણી હું તો, કોની ઘેરે જાવ? ખેતી મારા ભાગમાં છે, હે ખેતી મારા ભાગમાં છે. હવે શું કરવાનું? ખેતી કરવાની, બીજું તો હું હવે. હાલો વાકા વાકા મળો નીંદવા પાછા.